હું આપે મારી સાંભળો, જો તમે સાંભળો, તમે હકુભા મારી સાથે તમે અટાણ ભાડાના મકાનમાં રહ્યો છો ને થોડી થોડું તમે રાજી થાવ ને માઈ જાય, તમે તમે રાજી થાવ.
સતુભાની સામે બગાડ્યું છે. હા, તમે ધૂણો, હાલો હાલો ડાક વગાડો.
એ મનસુ એમાં મારી ઝીણકુડી મેલડી રમે, એ મારી મારી માથે વ્યાજના પૈસા નાખ્યા, મારી હકુ ભુવા નહીં ત્યાં મકાન ભાડા દીધું મેં તને, મને મેળ્યું નો કરાવી મારા બાપની દેવી.
એટલે આવી ખોટી બધી વાતો, એ ભાઈ એ ભાઈ ખોટી વાતો નહીં કરવાની. ઈ બધા અહીંયા કોઈ છે ને, અહીંયા કોઈ નબળી દેવ નથી બેઠી, ધાર ધારા મસાણી મેલડી બેઠી છે.
હા, નદી કાંઠે.
અને જાજો ટાઈમ નહીં લાગે, જાજો ટાઈમ નહીં લાગે મનસુખભાઈ, જાજો ટાઈમ નહીં લાગે. હજી તમે માઇન્ડ માઇન્ડ સમાજમાં બહાર આવ્યા છો, રેવા દો આ બધું.
એ ન્યા મારે જો ન્યા સાંભળો, ન્યા મેલડી માનું છે તમે સ્થાનક છે ને, ન્યા બધા ઓલા બિચારા દારૂ પીવા આવે, ન્યા કણ હાજે તમે જોઈ લ્યો ન્યા બધું થાય.
કોણ દારૂ પીવા આવે? કોઈના બાપની દેવ. એ ભાઈ મારી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે સતુ ભુવા એટલે કે જે માલવાડી મેલડીના ભુવા જે છે, જે મિત્રો સોશિયલ મીડિયામાં અવારનવાર છવાયેલા રહે છે, એમને લઈને મિત્રો ઘણા વિવાદ તમે જોયા કે જેની અંદર દીપક ચુડાસમા નામના વ્યક્તિએ જે છે સતુભાનો વિરોધ કર્યો હતો અને જે બાબતે મેટર થઈ હતી તે બાબતે મિત્રો હવે હકુભા કાઠી ઉતર્યા છે. અને ગઈકાલે જે મનસુખભાઈ રાઠોડનો વિડીયો આવ્યો હતો કે જેની અંદર મિત્રો એક દરબાર વ્યક્તિ હકુ જે સતુભા ભુવાની વાત કરી રહ્યો છે તે બાબતે લઈને મિત્રો હકુભા કાઠી અને મનસુખભાઈ રાઠોડ વચ્ચે જોરદાર બાંકાજીકી થાય છે અને આ બંને વચ્ચે જે છે બોલવાનું થાય છે એની મેટર થઈ ગઈ છે. તો પૂરેપૂરું રેકોર્ડિંગ તમે સાંભળજો, તમને ખૂબ મજા આવશે. તો મિત્રો સાંભળો આ રેકોર્ડિંગ કે જેમાં હકુભા કાઠીનું શું કહ્યું છે અને આ બાબતમાં મનસુખભાઈ રાઠોડે જો શું જવાબ આપ્યો છે, પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દો.
હલો,
હા બોલો.
જય મા મેલડી.
હા
બોલો બોલો, જય મા મેલડી.
મારે ન બોલવું હોય તોય બોલવું પડે.
હે,
કદાચ હું ન બોલવાનો હોઉં તો?
અરે એ તો કોઈને બી બોલવું પડે એવું થોડું છે.
એમ?
તો જય માતાજી બોલો.
જય પિતાજી.
હે,
જય પિતાજી.
જય મા મેલડી.
જય પિતાજી. બોલો, અમારે હું માન બાપ બે હોય તો જ થાય, નકર નો થાય. એટલે તમે પિતા માતાજીને માનો, હું પિતાજીને માનું.
બરાબર.
કેમ કે મા વગરનો છોકરો નો, બાપ વગરનો છોકરો આવે, નકરી માં હોય શું કરે?
એટલે તમે, હું તમને એમ કહું છું મનસુખભાઈ, આવડાના નંબર આપો ને.
હમ
આવડો જે તમારી સામે જે વાત કરે છે, તમે તો માની લો કે જે એક નાસ્તિક પણ તમે વાપરો છો, બરાબર?
શેનું નાસ્તિક?
આ જો ને તમે તમે કહો કે હવે એકવી એકવી લાખ રૂપિયા આપે ને દીકરા આમ ને તેમ ને એટલા એટલા એટલી એટલી વસ્તુ કરે છે સતુભા, તો કાંઈક તમે વિચાર તો કરો.
હું આપે એ મારી વાત સાંભળો, જો તમે સાંભળો, તમે.
સતુભાની સામે હું કેમ કરો છો એમ? તમારું તમારે કાંઈ સતુભાઈએ છે.
હકુભા મારી સાથે તમે અટાણ ભાડાના મકાનમાં રહ્યો છો ને તમે એમ કહો કે હું એકવીસ લાખ આપું તો આવે ક્યાંથી? ઈ તો સમાજ ગમે એમ.
કોઈ કોઈ ભાડાના મકાનમાં રહું છું. તમે અહીંયા આવી જાઓ, આપણે તેલનો તાવો માંડવો હવા પાલી હવામાનનો, તમારા માટે હવા પાલીનો. હાલો આવો. ન કરે એ બીજા બાપનો, ન કરે એ બીજા બાપનો.
મારે તમે ક્યાં તમે ક્યાં તમે
હું ભલે બળી જાઉં, હું ભલે ગમે એ થઈ જાય, અને તમે કે મને ભાડાના મકાનમાં રહો, તમે કેટલી જોડે મને ભાડાના મકાનમાં, હું ગમે ત્યાં રહેતો, હું ભિખારી છું મારી માતાનો. હાલો નહીં,
ઈ તો
બરાબર. મનસુખભાઈ, તમે આ બધું રેવા દો, આજે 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 રેવા દો, તમને સાચું કહું.
તમે હવે ભિખારી હોય એની પાસે તમારે હું કાઢ લેવું? એટલે મારે જમવા
એમ ના, અમે મેલડીના ભિખારી છીએ, આમ તો રાજા જ છીએ અમે. અમે ન હોય ને તોય ખવડાવીએ છીએ.
ભલે તમે ગમે એના પણ મૂળ તો ભિખારી જ ને, એટલે અમારે એની હારે હું રાજા હારે હોય રખડે.
તમે અમે છીએ. અરે માતાના માતાના માતા મેલડીના ભિખારી, સમજાય છે?
ભલે ગમે એના પણ મૂળ તો ભિખારી જ ને.
અને તમે તમે પેલા ભિખારી જ હતા, તમે ભિખારી જ હતા, ઉકળતા તેલના તાવા નહીં, ખાલી એમને ખોટું ધૂળતા દાંત વગાડતા અને નાસ્તિક પણ વાપર્યું. અને તમારું આ બધું ભાંડો ક્યાં ફૂટ્યો ખબર છે ને તમને? હજી રેવા દે, હું તમને સાચું કહું છું.
તો એ તો કેસ થાય, એમાં બીજું કઈ ફેર ન પડે.
એમ નહીં કેસ થાય, એમ નહીં ખોટા બદનામ નહીં થાવ.
આપણે એટલે
અને હજી હજી તમને હજી સાચું કહું છું, હજી રેવા દો એમ.
તોય કે શું રેવાય? એટલે હું તમે જ્યાં પૈકે લાગુ ત્યાં મારી લાગુ ને.
તમે જો ભાઈ, તમે માનો ન માનો એ તમારો વિષય છે.
એટલે તમે અત્યારે તમે આગળ શું કીધું કે નહીં મેલડીમાં બોલો જ, એવી તમે ફરજ પાડી શકો કોઈ
અરે તમે મેલડીમાં બોલો કે ન બોલો, હાલો એ બધું છોડો, બરાબર.
નહીં. તમે તમારા મોઢેથી હમણાં જો આમાં રેકોર્ડિંગ છે, તમે તમારા મોઢેથી બોલ્યા નહીં કે મેલડીમાં બોલો જ, નકર જય માતાજી બોલો, એટલે તમે કોઈને દબાણ કરી શકો?
અરે હું જ હું જ કહું છું, હું જ કહું છું, હું હા તો જય માતાજી. તો અમે મારી વાત સાંભળો, તમે ન બોલો તો કઈ નહીં, પણ આવો વાદ વિવાદ રહેવા જોઈએ એમ કહું છું,
તો મારે કદાચ ન બોલવું હોય તો મારે કદાચ કાંઈ ન બોલવું હોય તમારે ફોન જ હું કામ કરવો જોઈએ?
બરાબર. તમે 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 ખોટા પછી શું છે કે ભાખર કે ખોટા ભરાઈ જાવ, રેવા દો મનસુખ.
ભાઈ ભાકડકા ભરાઈ જાય તો ભાઈ મોત આવતું હોય ને આજ આવતું હોય કાલે આવે એનો કાંઈ વાંધો નથી.
અરે મોત ન આવે આમાં, તમે એમ નહીં, આ તમે આજે લાખોની પબ્લિક જાય છે, પછી આવડો નપાવટના પેટનો એ દરબારના પેટનો થોડો છે.
તમે
હે, એના નંબર આપો તો મને નંબર આપો ને એના.
તમે સમજતા નથી. એમાં નંબર કોઈના નો કોઈની પાસે કોઈના નો દેવા નંબર આ દુનિયા બધાયના બધાની પાસે હોય જ અને એ કાંઈ કરવા ન હોય.
મનસુખભાઈ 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 વચ્ચે તમે વચ્ચે તમે ઓલો વિરોધ કર્યો તો એમાં હું હું ઉખાડી લીધો ખુખારમાં મેલડીનો. આવું બધું રેવા દો તમે એમ નહીં.
તમે આખી વાત સમજતા ને એ મારે સાંભળો, તમે દુકાન છે, આ દુકાન લઈને બેઠા હોય
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે એમ નહીં, તમે આ બધા ફોનમાં ફાંકા ફોજદારી કરો.
તો
હું તમને કહું છું હવા મનનો તેલનો તાવો માંડવો છે, આવો.
એટલે હવે તમે મારે હવે એટલે એ બધા
જો મને મને મારી માં મેલડી મારી નાખે, ઉકળતા તેલના તાવા પીનારી માતા છે, અમને ખબર છે માતા કેવી.
પણ પીવા કરતા તેલ કાઢો ને, પીવાની શું જરૂર છે? તમે કોણ કઈ પીવાનું હાથે કરીને?
અરે પણ ઉકળતા તેલનો તાવો માથે રેડવો છે મારે.
ઈ તો બીજાને ભરમાવા છે, એટલે ઈ તો બીજાને ભરમાવા, તેલ કાઢીને દ્યો ને.
હકુભાની મસાણી મેલડી ધાર ધારા બેઠી છે, જેથી તમને ખબર છે.
એમ નહીં, તેલ તેલ કાઢો ને, પીવાની ક્યાં જરૂર છે?
તમને હું એમ કહું છું મનસુખભાઈ, મારી વાત.
તેલ પીવાનું ત્યાં હમણાં બાપ નું જાય.
અરે પણ એમ નહીં, ગરમ ઉકળતો તેલનો તાવો આપણે માંડવો છે.
પણ ઈ ઈ તમારે કોને દેખાડવું છે? હું કામ સમાજને ભરમાવો છો?
પણ તમે ફોનમાં ફાંકા ફોજદારી હુકમ કરો એમ કહું ફોનમાં હું કામ છો?
તેલ કાઢો ને, દસ વી ડબ્બા. એમ નહીં, દવી ડબ્બા તેલ કાઢો ને પીવાનું. તમે કોને બાપનો દસ હજાર ડબ્બો દસ પીવું પડે?
અરે તમે ફોનમાં એમ નહીં, તમે જો દીકરા દે એક કામ કરો, તમે વળ્યા જાઓ, તમે માળિયા મંડાણમાં વળ્યા જાઓ.
એટલે આમાં એમને તમે ને કોને બાપનો સાંભળો, તમે ને કોઈને બાપાના હમ દીધા છે?
સતુભા કાઠી દરબાર છે, તમારે તો દેવી પૂજક
તમે ગરમ તેલ પીવું, તમે ક્યાં બાપા હમાસર દીધા તમે ગરમ તેલ પીવું?
એમ નહીં. તમે એમ કહો છો કે તમે દેવી પૂજક, એ દેવી પૂજક હોય તો તમે જો એ કાઠી છે.
તમે તમે કોણ તમે તમે કોણ બાપાના હમ દે છે?
અને મા મેલડી, મા મેલડીના દર્શન કરો ત્યારે મા મેલડી માનશે.
તમે ગરમ તેલ પીઓ ને હાથ નાખો, હાથે કરીને દોઢડીને સાસો, હું કામ પીવા મરો છો?
અરે એમ નહીં, તમારા તહેવાર, તમારા તહેવાર તો હું તમને ચેલેન્જ ઠોકું છું. જો
તમે કોઈએ કીધું તેલમાં હાથ નાખો?
અરે હું તમને ચેલેન્જ ફેંકું છું.
કોઈએ કીધું? એમને અમે કીધું તમે તેલમાં હાથ નાખો?
મારે મારે હું સાંભળવાનો તારો કરું માતાનો.
એમને અમે તમે કીધું તેલમાં હાથ નાખો, વાહ રેડો ને વાહ.
આ એને છે ને આજે તમને ફોન કર્યો ને એનો એનો
એમ નહીં, તેલથી એમને કદાચ તેલથી કદાચ હાથ પાણી લ્યો તો મને હું વાંધો? તમે કદાચ તેલથી
એમને તમારા છે તહેવાર, તમારા નહીં મનસુખભાઈ, તમે રાત કાઢોમાં તમારા તહેવાર છે.
એમ નહીં, હવારે મારી સાંભળો, હવારે ઉકળતા તેલથી ગાંડું થયું તો મને હું
હે આ તાવે એમ નહીં, આ તમે ઓળખતો નહીં એમ નહીં. મારી વાત સાંભળો બટા, આજે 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 ખબર છે ને હું છું
તો એટલે મારું ગમે એ થાય, હું તમે નથી કઉ છું, પણ કદાચ ઉકળતા તેલથી હવાર સાંભળો, એ ભાઈ કોઈને ફોડકા થયા હોય સાંભળી લ્યો, હું કોઈ આ કોઈ સાંભળો, કદાચ ઉકળતું તેલ કરીને કદાચ આપણે હાથ પાણી લઈ લઈએ, મેં એવું કોઈને કીધું છે તમે લ્યો એમ?
એમ નહીં, તમારા સમાજ તો હું ખોટો સમાજ અહીંયા આજે તમારા સમાજમાં બધા નોખા નોખા પડી ગયા.
મેં તમને કીધું તમે ઉકળતા તેલમાં હાથ લ્યો?
એમ નહીં, તહેવાર હોય તો આવી જવાનું ને. આ તો આ તો માં મેલડી છે અને તમે ધૂળતા હોય તમે કાકિયા વગાડતા અને જ્યાં તમારી જ્યાં તમારી માં મેલડી બિહારીને તમે મેલડીના ફળા નાખ્યા ને, તમે મેલડીના ફળા જ્યાં નાખી દીધા ને, તમે જ્યાં મેલડીના ફળા નાખી દે, મારી વાત સાંભળો, તમે જ્યાં મેલડી ફળા નાખ્યા ત્યાં તમારી હારે બધા હું બન્યો તો ખબર છે ને?
એની વાત જ નથી આવતી આમાં, આમાં દેવની વાત નથી આવતી, ઉકળતા તેલની જ વાત આવે છે. એમ નહીં, તમે ઉકળ આમાં દેવની વાત જ નથી આવતી આમાં. સાંભળો, તમે ને કોઈ સાંભળો, તમે સાંભળો, તમે તમે કોઈ કીધું તમે હાથ નાખો, તમે કોઈ દેવનું કહે છે તમે હાથે કરીને હું કામ મેલડીને બહાર પાડો?
એમ નહીં, જ્યાં માં મેલડીના એમ નહીં, છતાંય તે
તમે કોઈએ કીધું, તમે કોઈએ કીધું તમે મેલડી બતાવો, તમે ઉકળતા તેલમાં લ્યો, તમે વાહન રેડો, તમે એવું કોઈ કહે છે તો તમે બતાવો છો?
અમારી માતાનો તાવો થાય છે. તમારી હારે જ્યાં મેલડીના તમે ફળા ફેંકી દીધા ને ત્યાં તમારા હારે હું છું તો ખબર છે ને તમને?
કોઈ બીજી વાતો મારી વાતો કરો, મારે ઘરે હું જે કરતો હોય, મારે મારે ઘરે હું ફળા નાખી આવું, જે કરું મારો પોતાનો પ્રશ્ન.
મનસુખભાઈ, આ બધો એમ નહીં, તમે સમાજના સમાજમાં તમે ગેરમાર્ગે દોરો છો એમ કહેવાય.
કોઈ સમાજની વાતો કરો માં, તમે તમારા પૂરતી જ કરો, આપણે આપણી કરો. કોઈ સમાજે તમે કીધું છે?
તો પણ એમ નહીં, તો પણ એમ નહીં, તો મા મેલડીનો સતુભાનો વિરોધ હું કામ કરો છો એમ કહું.
હું સતુભાઈ ક્યાં તમારા માસી ભાઈ છે? એ સતુભાઈ મારે સતુભાઈ જોવાનું.
હવે સતુભા મારા સતુભા સતુ ખાતરમાં મારા ફૂલ છે હતા અને અમારો હક છે.
એ મૂળ તમે ધંધાભાઈ છો એમ કયો અમારા ધંધામાં ખોટ પડી છે અને આમાં અમને નુકસાની થાય છે.
ખાતરમાં એક રૂપિયો કોઈનો નહીં.
મૂળ તમે
અને તમે કહેતા અગિયારસો રૂપિયા લે છે અને ઓલો ભડવીના પેટનો જે દરબારનો દીકરો નથી, નીચની ઓલાદ છે, એ એમ કહેતો કે એક લાખ રૂપિયા તારા બાપા તેવડે તું ચેલેન્જ કરી અને હું તને ચેલેન્જ કઉ છું એમ કે આવી રીતે મસાણી મેળવીએ માલના મંડાણમાં કરવાનો છે.
પણ હું કામ ન્યા સાંભળો, પણ ત્યાં બોલાવો છો હું કામ ને તમે હું કામ બધે ભેગા કરો? તમે તમારે પૂરતું કરો ને. તમે
અરે ભેગા એમ અહીંયા તો લાખોનો પબ્લિક જાય છે સતુ બનીને.
તો તમે હું કામ ઈ જાતા હોય ઈ ભલન જાય, એને કોણ ના પાડે?
આમ તમે ભલા મારા મનસુખભાઈ આવું કરો એમ નહીં.
તમે હું કામ દેકારો કરો? જાય જવાના જ છે.
આ બધું આ બધું છે ને, હું તમને પ્રેમથી સમજાવું છું કે મનસુખભાઈ આ બધું ઠીક નથી.
મારે હું ક્યાં બુદ્ધિ વગરનો છું? તમારે મને સમજાવવો પડે છે. મારા બુદ્ધિ નથી, તમે માનો છો કે તમારે બધા જ્ઞાન છે.
અરે બુદ્ધિ હોય ને, તમે મેલડી ઢૂંઢતા હતા કે નહીં?
હું તો અટાણે હમણાં ખબર ખમા સતુભાની મેલડી હો લ્યો લે બા લ્યો રાજી થઈ ગયા.
હા, સતુભાની મેલડી એમ નહીં સતુ.
હે આખું કાઠીની મેલડી બોલું હો બાપ. અને તમે ને બધાને ભાડામાં મકાનમાં રવા દો ને તમારે ખાવા ખીચડી નો રમને બાજુ હકુ કાઠીની મેલડી બોલું. બસ રાજી
હા હા હા, જાઓ જાઓ હવે એ બધી વાતો નહીં કરવાની.
જાઓ દીકરો, તમે હપ્તા ભરતા થઈ જાઓ અને હું કપારા ટીલું કરે અને મોઢા મોવારા વધારે.
આજે મારી માતાને દિયેથી બધું છે મારે, એ મારી માતાને દિયેથી બધું છે મારે, મારે કોઈ વાતની ખોટ નથી, બરાબર?
હા બ્રો, હું પણ કદાચ તમે રાજી થતા હો તો હું આજથી ધૂણવાન ચાલુ.
મારો
ખમા હું હકુભાની મેલડી હો અને હું બધાને જો ભાડે નો મકાન લેવડાવું અને દીકરો તમારે ખાવા ખીચડી ન રવા દો તો માનજો બાપ તમારી મેલડી બોલી છે.
હા કરો તો કરો, જે ના કરે ને એ બીજા બાપનો. તો આમ તો મારી વાત સાંભળો, સૌથી પેલા હું આવું મેલડીનો દાવો કરવા, સૌથી પેલા મેલડીનો દાવો કરવા હું આવું કે મનસુખ રાઠોડની મેલડી? હાલો હાલો,
ના ના ના, હું હકુભાની મેલડી ધૂણું, તમે રાજી થાવ માઈ જાય, તમે તમે રાજી થાવ.
હા હા હા, તમે ધૂણો, હાલો હાલો, ડાક વગાડો.
એ મનસુ એમાં મારી ઝીણકુડી મેલડી રમે, એ મારી મારી માથે વ્યાજના પૈસા નાખ્યા, મારી હકુ ભુવા નહીં ત્યાં મકાન ભાડા દીધું મેં તને, મને મેળ્યું ન કરાવી મારા બાપની દેવી.
એટલે આવી ખોટી બધી વાતો, એ ભાઈ એ ભાઈ ખોટી વાતો નહીં કરવાની. એ બધા અહીંયા કોઈ છે ને, અહીંયા કોઈ નબળી દેવ નથી બેઠી, ધાર ધારા મસાણી મેલડી બેઠી છે.
હા, નદી કાંઠે
અને જાજો ટાઈમ નહીં લાગે, જાજો ટાઈમ નહીં લાગે મનસુખભાઈ, જાજો ટાઈમ નહીં લાગે. હજી તમે માઇન્ડ માઇન્ડ સમાજમાં બહાર આવ્યા છો, રેવા દો આ બધું.
એ ન્યા મારે જો ન્યા સાંભળો, ન્યા મેલડી માનું છે તમ સ્થાનક છે, ન્યા બધા ઓલા બિચારા દારૂ પીવા આવે, ન્યા કણ હાજર તમે જોઈ લ્યો, ન્યા બધું
કોણ દારૂ પીવા આવે? કોઈના બાપની દેવડ. એ ભાઈ મારી વાત સાંભળો ભાઈ, તમે એમ નહીં તમે એમ નહીં તો તમે તેની સુરત આવ્યો તો મેલડી માં આવવું જોઈએ તમારે.
આદિવાસી બજારા દારૂ ની કોતો હતી. તમે વિડીયો નાખ દઉં. એ મેં હું ન્યા મેં જોયેલું છે, હું ન્યા આવ્યો તો દાનાભાઈ ઘરે, તમે ક્યાં બેહો છો?
હે હા, આમ જો એ ભાઈ, તમે આગળ રેકોર્ડિંગ ચડાવી દેજો અને તમે ખોટી આવી બધી ખોટા ફોજદારી કરો છો ને મનસુખભાઈ, તો એમ હું તમને ચેલેન્જ આપું છું, હવામાન તેલનો તાવો માંડવો છે એમ કહું છું.
મારે નથી ચડાવવું ભાઈ, મારે તમારું એકેય રેકોર્ડિંગ મેં ચડાવ્યું જ નથી અને હું ચડાવવાનો જ નથી. પણ હવામાન ને મારે મહિનાનો ડબ્બો જોઈ છે, મારે હવામાન ને શું કરવો છે?
અરે તમારો મહિનાનો ડબ્બો નહીં, તમારો મહિનો નહીં, તમારે ખાવા ધાન નહીં રહે એટલું સમજી લેજો. આ મારી મેલડી બોલે હો.
મારે ઘરે અટાણે વી મણ સાંભળો, વી સાલી મણ ઘઉં પડ્યા છે, તેલના ડબ્બા છે, ઈ ખાવા ઈ કેને ન રે?
હા, એમ નહીં, એ વી માર કામ નહીં, રાજા રાવણના રજવાડા નથી રહેતો, તમારું કાંઈ નહીં રહે એટલું સમજી લેજો.
પણ ઈ કાંઈ દેવને હિસાબે સાંભળો, ઈ દેવને હિસાબે નથી રહ્યા એલા.
એ જો આખું ગુજરાત, આખું ગુજરાત નો ઉચકે, આખું ગુજરાત નો ઉચકે મનસુખભાઈ તમારી ઉપર. જો મારું નાક ફેરવી નાખો દેજો.
પણ ધીરે ઝાડા નો થઈ જાય, બહુ જોર કરવા માં ક્યાંક ઝાડા નથી, ઝાડા નથી, આટલું બધું જોર કરો માં,
તમે સતુભાનો વિરોધ કરો, તમે સતુભાનો વિરોધ કરો. સતુભા અમારો કાઠી છે, બરાબર?
એ પૂછ બળ કરો માં. અને
હું તમને એમ કહું છું, સતુ હું બૂટ પણ નથી કરતો, મારી બોલી જેવી છે, તમને ખબર છે.
હકુભા કૂટ બળ કરો માં, તમે બહુ જોર બહુ કરો છો. પણ બોલો ક્યાંક બેલું બેલું ભરાવીને બોલો, હું વાંથી શેનું થઈ જાય બીજું
સતુભા મારો કાકી છે અને ડબરું ભુવા ડબરું ભાઈને મેલડી આવેલા છે. દેવી પૂજકની વાઘરિયા વંશની મેલડી મળેલી છે.
ઈ પણ ઈ હારું તમે ઈ દેવ ધૂણો છો, નકર માણસ છે તો આશાપુરા છે, કોઈ રાજા રજવાડોની દેવ આ છે, આ મેલડી ધૂણો છો એટલે તમે ઊંચા ગણાવો.
હા, એવું છે થઈ અમે મેલડીમાં થતું કાકી
હા, પણ કેમ કે તમે તો ત્રીજે હાલે એવું નથી. આશાપુરામાં કરો તો ઓલા દરબારો મારે બધાય.
એમ નહીં. આના આ ઓલા ઓલા ભડવીના નંબર આપો ને મને.
સાંભળો, આશાપુરા ધૂણો ને તો તમે જાડેજા દરબારો બધા મારે, એટલે તમે તમને ખબર છે કે વાઘરી ઓલા દેવી પૂજક કઈ કરે ને એટલે તમે
કોઈ જાડેજા દરબાર મારે નહીં, એમ નહીં, જાડેજા દરબાર નહીં મારે, તમને મારી મેલડી મારે એવું લાગે છે હવે.
તો તમે આશાપુરા સાંભળો સાંભળો આશાપુરા ધૂણો ને જો ત્રીજે દી નો માર ખાવ મને આ પાડજો.
એમ નહીં, આમાં તો કહીએ કે એમ નહીં, પાંચ દી રામનું નામ લ્યો, પાંચ દી પાસે માતાજીનું અપમાન કરો.
સાંભળો, કોઈ આશાપુરામાં ઠેકડા નો મારે, એને ખબર છે ઈ દેવ. સાંભળો,
પાંચ દી રામનું નામ લ્યો, પાંચ દી માતાજીનું અપમાન કરો, તમારા સમાજે તમારી ઉપર થૂકવા મળશે, એટલું સમજી લેજો.
આમ પડકા થૂક જ વાંધો નહીં, ભલે
હા તો વાંધો નહીં. જય મા મેલડી. એલાને નંબર હોય તો આપો મને.
એના નંબર મારી.